નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના નવ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે આગાહી મુજબ જણાવ્યું હતું કે મિત્રો શિયાળામાં માવઠું થવાની શક્યતાઓ છે. ડિસેમ્બરમાં મિત્રો બાવીસથી ચોવીસ તારીખ વચ્ચે કમોસમી વરસાદ થવાની શક્યતાઓ દર્શાવી છે મિત્રો. જ્યારે મિત્રો જાન્યુઆરીમાં ઠંડીનો પારો વધશે તેવી પણ મિત્રો આગાહી કરી છે. અને મિત્રો ઉલ્લેખનીય છે કે અંબાલાલ પટેલે શિયાળામાં કમોસમી વરસાદની આગાહી કરતા ઠંડીમાં વધારો થવાની મિત્રો શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતોને મળશે મિત્રો અઢાર હજારની મોટી ભેટ. તો મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચાક કટર સહાય યોજના મિત્રો અમલમાં લાવી છે. તેની જાહેરાત કૃષિમંત્રી રાઘવજી પટેલે કરી છે. મિત્રો યોજના હેઠળ મિત્રો ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને મિત્રો અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. મિત્રો મંત્રીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે ઘાસચારાને નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો મિત્રો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજનાની સહાયના ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા મિત્રો પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા મિત્રો અઢાર હજારની સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પાક વીમામાં કોઈ પણ સમસ્યા થાય તો તમારે કરવાની છે ફરિયાદ. તો મિત્રો ખેતીને ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોમાં મિત્રો વીમો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોને માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું રહે છે, બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવે છે. મિત્રો પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે મિત્રો, જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતો માટે આ ટોલ ફ્રી નંબર એટલે કે મિત્રો ચૌદ ચુમ્માળીસ સાત પર સરળતાથી ફરિયાદ નોંધાવી શકે છે.
આ માટે મિત્રો સૌથી પહેલાં તમારે આ નંબર એટલે કે મિત્રો ચૌદ ચુમ્માળીસ સાત પર કોલ કરવાનો રહેશે. પછી મિત્રો તમારે તમારું ડોક્યુમેન્ટને અને સમસ્યાઓ વિશે મિત્રો માહિતી આપવી પડશે. આ પછી તમારે ટિકિટ આઈડી આપવાની આવશે. પછી મિત્રો ફરિયાદ નોંધ્યા પછી તમને એક એસએમએસ આવશે. આ પછી મિત્રો તમારે ફરિયાદનો કોલઅપ કરવાનો રહેશે. મિત્રો જે પણ ફરિયાદ હશે તેનું નિરાકરણ કરવામાં આવશે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો મળ્યો છે. તો મિત્રો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ નવા વર્ષ પહેલાં મિત્રો ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. બેંકે ધિરાણ દરમાં મિત્રો વધારો કર્યો છે. હવે બેંકમાંથી લોન લેવી અને લોનના હપ્તા ભરવા મોંઘા થશે. મિત્રો નવા દર આજથી મિત્રો લાગુ કરવામાં આવી ગયા છે. તમને મિત્રો જણાવી દઈએ કે એસબીઆઈએ તેના કાર્યકાળમાં પાંચથી દસ બેસિસ પોઈન્ટનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મધ્યમ વર્ગના વેપારીઓ માટે મોટી ખુશખબર સામે આવી છે. તો મિત્રો કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં કિસાન ક્રેડિટ કાર્ડની જેમ મિત્રો નાના વેપારીઓ માટે વેપાર ક્રેડિટ કાર્ડ તૈયાર કરવા જઈ રહી છે. જેમાં મિત્રો સમિતિએ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલયના પોર્ટલ ઉપર મિત્રો નોંધાયેલા ઉદ્યોગ સાહસિકોને જ બિઝનેસ ક્રેડિટ કાર્ડ આપવાની ભલામણ કરી છે. આ કાર્ડથી મિત્રો નાના વેપારીઓને ઓછા વ્યાજના દરે એક લાખ રૂપિયાની લોન સરળતાથી મિત્રો મળી જશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ મીટર. તો મિત્રો વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યા છે. મિત્રો ગુજરાતમાં સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધી ક્રમશ મિત્રો વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલીને મિત્રો તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં મિત્રો શરૂ થઈ જશે. મિત્રો જેમાં ગ્રાહકોને કોઈ પણ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ મિત્રો રૂપિયા નવસો સબસિડી લેખે કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું કરી રહી છે. મિત્રો ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મેળવવા માટે મિત્રો હવે ઈ કેવાયસી બન્યો ફરજિયાત. તો મિત્રો હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મિત્રો જોઈતી હોય તો સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ મિત્રો એકત્રીસ ડિસેમ્બર સુધી ઈ કેવાયસી ફરજિયાત સબસિડી રૂપે ગ્રાહકોના ખાતામાં રકમ જમા થઈ રહી છે. તો મિત્રો પરંતુ એકત્રીસ ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેમના ખાતામાં જ મિત્રો સબસિડી જમા થનાર છે. સરકારે મિત્રો તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડથી ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓને મિત્રો કરવાની રહેશે. જોકે મિત્રો ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલા ગ્રાહકો ગેસ એજન્સી પર જઈને તેમનો બાયોમેટ્રિક પ્રમાણપત્ર પર તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી કરાવી લેવું પણ જરૂરી છે, નહીં તો નવા વર્ષમાં ગ્રાહકોને કોઈપણ પ્રકારની ગેસ સબસિડી નહીં મળે. મિત્રો, ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવા મિત્રો મેસેજ મોકલવામાં આવી ગયા છે. ત્યારબાદના મહત્ત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હજી પણ બે હજારની નોટ બદલી શકાશે. તો મિત્રો તમારી પાસે બે હજારની નોટ હજી સુધી પડી છે તો મિત્રો ચિંતા ના કરશો, હજી પણ મિત્રો તમે બે હજારની નોટને બદલી શકો છો. તો મિત્રો આરબીઆઈની ગાઈડલાઇન્સ પ્રમાણે બે હજારની નોટ બદલવા કે જમા કરાવવા માટેની ગાઈડલાઇન્સ સાત ઓક્ટોબર જતી રહી છે મિત્રો. જોકે હજુ પણ તેને બદલવા માટેનો રસ્તો ખુલ્લો જ છે. આ માટે મિત્રો આરબીઆઈની ઓગણીસ પ્રાદેશિક કચેરીઓ જઈને અથવા તો મિત્રો પોસ્ટ ઓફિસ મારફતે મિત્રો બે હજારની નોટોને મોકલી શકાશે. તેની માટે મિત્રો કોઈ ફી લાગશે નહીં. એક સાથે મિત્રો દસ નોટો બદલી શકાશે. અમદાવાદ, બેંગલુરુ, ભોપાલ, ભુવનેશ્વર, ચંદીગઢ, ચેન્નાઈ, ગુવાહાટી, હૈદરાબાદ અને જયપુર સહિતની કચેરીઓનો સમાવેશ થાય છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતો માટે એક મોટી ખુશખબર સામે આવી છે. તો મિત્રો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે બે લાખ રૂપિયાની સહાય મળી રહી છે. તો જે પણ ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા માંગતા હોય તેમને મિત્રો બે લાખ રૂપિયા સુધીની સહાય મળશે. તો મિત્રો ચાલો જાણીએ કેવી રીતે સહાય મળશે અને કઈ કઈ પ્રોસેસ કરવાની રહેશે. મિત્રો ખેડૂતો માટે મિત્રો મિની ટ્રેક્ટર અને ટોલી ખરીદવા ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે. મિત્રો બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના મિત્રો ચાલીસ ટકા અથવા તો વધુમાં વધુ મિત્રો બે લાખ સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે એટલે કે મિત્રો વીસ એચપી સુધીનો લેવા માટે ખર્ચના ચાલીસ ટકા કે વધુમાં વધુ મિત્રો બે લાખ રૂપિયાની મર્યાદામાં સહાય આપવામાં આવે છે.
મિત્રો, ત્રણ વર્ષની ઉપરના મિત્રો એટલે કે ઝીરો પોઈન્ટ પચાસ હેક્ટરના વાવેતર ધરાવતા ખેડૂતોને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, છ વર્ષમાં એક વખત સહાય મિત્રો આર્યા મળવાપાત્ર થશે. સહાય મેળવવા માટે મિત્રો તમે અરજી ફોર્મ આઈ ખેડૂતની વેબસાઇટ પર જઈને ભરી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર ખરીદવું હોય તેમને મિત્રો બે લાખ રૂપિયાની સહાય મળી રહી છે. તો જલ્દીથી જઈને આઈ ખેડૂતની વેબસાઇટ પર જઈને ફોર્મ ભરી દેજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.